વિસનગર સિટી પોલીસ ડી સ્ટાફે વાહન ચોરને ઝડપી પાડ્યો છે. સાહિલ શાહ મોહમ્મદ શાહ નામના ઇસમને ઝડપી પાડીને વાહનો રિકવર કર્યા છે. ગણતરીની કલાકોમાં એક રિક્ષા અને ત્રણ બાઇકો કબજે કરી લીધા છે. મળતી માહિતી પ્રમાણે અગિયાર દસ બે હજાર પચીસના રોજ વિસનગર સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાંથી એક રિક્ષા અને બે બાઇકની અને વિશાલનગર સોસાયટીમાંથી એક બાઇકની ચોરી થઈ હતી, જેની બાતમીના આધારે ચોરી કરનાર ફકીર સાહિલ શાહ મોહમ્મદ શાહ, રહે વડનગરી દરવાજા, નવાવાસ, વિસનગરવાળાને ઝડપી પાડીને વાહનો રિકવર કર્યા છે. આ કેસમાં એએસઆઈ ભરતજી, દિલીપભાઈ, રાજુભાઈ, ઇરફાન બેગ, અલ્પેશભાઈ, કલ્પેશભાઈ સહિતના ડી સ્ટાફની સરાહનીય કામગીરી સામે આવી છે. Bureau report, Visnagar.
તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રાત્રિના સમયે વિસનગર સિવિલ હોસ્પિટલમાંથી એક રિક્ષા અને બે બાઇક અને બીજી વિશાલ સોસાયટીમાંથી એક બાઇકની ઉઠાંતરી કરવામાં આવી હતી, જે વિસનગર પોલીસ ડી સ્ટાફ દ્વારા આ ચોરને પકડી લેવામાં આવ્યો છે અને ચારે ચાર સાધનોની રિકવરી કરવામાં આવી છે. જ્યારે આપ જોઈ રહ્યા છો, આ બાઇક છે જે ચોરી કરવામાં આવ્યું હતું અને આ કટર દ્વારા આ કટર દ્વારા ચોર બાઇકનું વાયર કાપી અને ડાયરેક્ટ બાઇક ચાલુ કરી દે છે. તો દરેક જાહેર જનતાને નિર્ભય માર્ગ ન્યૂઝ અપીલ કરે છે કે પોતાના વાહનો સુરક્ષિત સ્થળે મૂકો અને પોતાના વાહનોની ધ્યાન આપો. પોલીસ દ્વારા સરાહનીય કામગીરી જોવા મળી છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.